Brought to you by Tecno Spark twenty series smartphones.
ગુજરાતમાં લોકસભા ચૂંટણીનું મતદાન તો પૂર્ણ થઈ ચૂક્યું છે, પરંતુ હજુ પણ નેતાઓ અને પાર્ટી એક્ટિવ મોડમાં જોવા મળી રહી હોય તેવું લાગી રહ્યું છે. નિવેદનબાજીથી લઈને રોષ ઠાલવવાથી લઈને હવે અલગ અલગ કાર્યક્રમો પણ કરવામાં આવી રહ્યા છે અને ભાજપ હોય કે કોંગ્રેસ, બંને પાર્ટીઓ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે અને હંમેશા ચર્ચાઓમાં પણ રહી રહી છે. જો કે મતદાન તો પૂર્ણ થઈ ગયું છે, પરંતુ અટકળો હજુ પણ યથાવત છે કે શું કોંગ્રેસ પાર્ટી આ વખતે પોતાનું ખાતું ખોલાવી શકે છે લોકસભાની ચૂંટણીમાં, કે એકવાર ફરી રેકોર્ડ જે છે એ ભારતીય જનતા પાર્ટી જ બનાવી લે છે, છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો ભાજપને પ્રાપ્ત થાય છે. શું હોય છે તમામ પરિસ્થિતિ પર મહામંથન છે એ હજુ પણ યથાવત જોવા મળી રહ્યું છે. ત્યારે આ બધાની વચ્ચે ભાવનગરમાં એક કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા shaktisinh gohil પહોંચ્યા હતા અને આ કાર્યક્રમમાં તેમણે નિવેદન આપ્યું છે કે આશરે ચારથી વધુ બેઠકો પર કોંગ્રેસ જીત હાંસલ કરી શકે છે. મહત્વનું છે કે આ વખતે લોકસભા ચૂંટણીનો જંગ ખૂબ જ સરસ રીતે, રસપ્રદ રીતે જામ્યો હતો, કારણ કે